મિત્રો, સૌથી પહેલાં તો હું દિલથી કહેવા માંગુ છું કે તમે ખરેખર બહુ નસીબદાર છો, કારણ કે ભગવાન શ્રીકૃષ્ણની પ્રેરણાથી જ તમે શ્રીમદ ભગવદ્ ગીતાના સારનો આ વિડિયો જોવાનું નક્કી કર્યું છે. મને પૂરો ભરોસો છે કે તમને આ વિડિયો છેક સુધી જોવો ગમશે. આ જોયા પછી અને શાંત મગજે એની વાતો સાંભળ્યા અને સમજ્યા પછી તમારા વિચારો અને જીવનમાં ખૂબ જ પોઝિટિવ એટલે કે સકારાત્મક બદલાવ આવવાનો છે. મિત્રો, મારો પોતાનો અનુભવ એવું કહે છે કે જો તમારે આ કિંમતી જ્ઞાનનો પૂરેપૂરો ફાયદો લેવો હોય તો આ ગીતા સારનો પાઠ કરો. રોજ સવારે અને રાત્રે સૂતા પહેલાં આ સારને અંત સુધી સાંભળો અને બીજા લોકોને પણ કહો, કારણ કે જેમ વહેંચવાથી સુખ વધે છે તેમ તમે આ જ્ઞાન જેટલા વધુ લોકો સાથે વહેંચશો તેટલા ભગવાન શ્રીકૃષ્ણના વધુ આશીર્વાદ તમને મળશે અને તમારા જીવનમાં પણ ગીતા જ્ઞાનનો પ્રકાશ વધતો રહેશે. શ્રીમદ ભગવદ્ ગીતા વિશે કહેવાયું છે કે એકમ શાસ્ત્રમ દેવકી પુત્ર ગીતમ, એટલે કે આ એકમાત્ર એવું શાસ્ત્ર છે જે ભગવાન શ્રીકૃષ્ણએ પોતે ગાયું છે. ભગવાન શ્રીકૃષ્ણનું મુખ એટલે જ શ્રીમદ ભગવદ્ ગીતા. મહાભારતના રણ મેદાનની વચ્ચે જ્યારે અર્જુન યુદ્ધ માટે ડરી ગયા હતા ત્યારે ભગવાન શ્રીકૃષ્ણએ તેમના શ્રીમુખે જે શાસ્ત્ર સંભળાવ્યું હતું, તેમણે જે દિવ્ય ગીત ગાયું હતું તે છે શ્રીમદ ભગવદ્ ગીતા. એનો મહિમા અપાર છે, અનંત છે, એનું કોઈ સાચું વર્ણન થઈ શકે તેમ નથી. શેષનાગ, મહેશ કે ગણેશજી પણ એનો મહિમા પૂરેપૂરો નથી વર્ણવી શકતા, તો આપણે સામાન્ય માણસોની તો વાત જ શું કરવી? એવું કહેવાય છે કે જે ઘરમાં ભગવદ્ ગીતાનો પાઠ થતો હોય કે રોજ સાંભળવામાં આવતી હોય તે ઘરમાં ભગવાન શ્રીકૃષ્ણ સ્વયં પધારે છે. પૃથ્વી પરના દરેક માણસ માટે ભગવદ્ ગીતા વાંચવી અને સમજવી બહુ જરૂરી છે, જેથી તે પોતાના જીવનમાં સુખ, શાંતિ અને સફળતા મેળવી શકે. ભગવદ્ ગીતામાં કુલ અઢાર અધ્યાય છે અને આ અઢાર અધ્યાયમાં કુલ સાતસો શ્લોક છે. હવે દરેક વ્યક્તિ માટે તેની દરેક લીટી વાંચવી કદાચ અઘરી પડી શકે, એટલે જ આજે આ ખાસ વિડીયોમાં અમે શ્રીમદ ભગવદ્ ગીતાના દિવ્ય જ્ઞાનથી પ્રેરિત એકસો એકાવન મહત્વના વિચારો લઈને આવ્યા છીએ. અમે તમને આ વિચારો બહુ જ સરળ અને સાદી ભાષામાં સમજાવવાનો પ્રયાસ કરી રહ્યા છીએ અને અમને પાક્કો ભરોસો છે કે રોજ આ વિચારો સાંભળવાથી તમારા જીવનની આજની અને આવતીકાલની બધી જ સમસ્યાઓનો ઉકેલ આવી જશે. ભગવદ્ ગીતાના પ્રસાર માટે પ્લીઝ આ કૃષ્ણસંદેશ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી દો, કારણ કે અમે તમારા ફાયદા માટે આ ચેનલ પર આવા જાણકારીસભર અને પ્રેરણાદાયી વિડીયો લાવતા જ રહીએ છીએ.
તો ચાલો આપણે ભગવદ્ ગીતાના સૌથી પાવરફુલ એકસો એકાવન વિચારો જાણીએ અને તેને આપણા જીવનમાં ઉતારવાનો પ્રયત્ન કરીએ. ભગવદ્ ગીતાનો પહેલો અને સૌથી મહત્વનો ઉપદેશ એ છે કે કર્મ એ જ શ્રેષ્ઠ ધર્મ છે. ભગવાન શ્રી કૃષ્ણે ગીતામાં અર્જુનને શિખામણ આપતા કહ્યું છે કે માણસ કર્મ કરવા માટે જ જન્મે છે અને કર્મ કર્યા વિના કોઈ જીવી શકતું નથી. માણસે પોતાની ફરજ બજાવવી જોઈએ. પરિણામની ચિંતા કર્યા વિના હંમેશા સારા કામ કરવા જોઈએ, કારણ કે કર્મ એ એવો પાક છે જે માણસે દરેક સંજોગોમાં લણવું જ પડે છે. તમારું કામ જેવું હશે તેનું ફળ કે પરિણામ પણ તેવું જ આવશે. કર્મનું ગણિત બહુ સીધું અને સરળ છે. સારું કરશો તો સારું થશે, ખરાબ કરશો તો ખરાબ થશે. માણસ ભગવાનને જે રૂપમાં યાદ કરે છે તે રૂપમાં ભગવાન દર્શન આપે છે. ચિંતામાં એનર્જી બગાડવા કરતાં સમસ્યાનું સોલ્યુશન શોધવામાં તેનો ઉપયોગ કરવો વધુ સારું છે. ખરાબ જોવું અને સાંભળવું એ બુરાઈની શરૂઆત છે જે માણસની જીભ દ્વારા પેદા થાય છે. એ મૂર્ખ માણસ જે લાભ મળ્યા પછી પણ ભગવાનની ભક્તિ નથી કરતો, તે મોક્ષની સીડી ચડવાની કોશિશ પણ નથી કરતો. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે મનુષ્ય, જો તું સંસારના તમામ દુઃખોમાંથી મુક્તિ મેળવવા માંગતો હોય તો મારી ભક્તિ કર. જે મારી ભક્તિ નથી કરતો તેને આ લોકમાં કે પરલોકમાં ક્યાંય શાંતિ નથી મળતી. સૌથી કમનસીબ એ લોકો છે જે ખરાબ કામ કરે છે, જેઓ રાક્ષસી વૃત્તિમાં ફસાયેલા છે અને જેમની બુદ્ધિ માયાએ હરી લીધી છે. તેઓ મારી પૂજા કે મને પામવાનો પ્રયત્ન ક્યારેય કરતા નથી. તમારી જાતને ભગવાનને સોંપી દો. આ સૌથી મોટો સહારો છે. જે કોઈએ આ સહારાને ઓળખી લીધો છે તે ડર, ચિંતા અને દુઃખથી મુક્ત રહે છે. ભગવાનમાં પેલા નાના બાળક જેવો વિશ્વાસ રાખો, જેને તમે હવામાં ઉછાળો તો એ હસે છે. એ ડરતો નથી, કારણ કે એ જાણે છે કે તમે તેને પડવા દેશો નહીં. કાન્હા કહે છે, મનથી નાના ન બનો, હું તમને ત્યાં સાથ આપીશ જ્યાં તમારા પોતાના લોકો મોઢું ફેરવી લેશે. જીવનમાં ક્યારેય તમારી તુલના કોઈની સાથે ન કરશો. તમે જે પણ હો, બેસ્ટ બનો. પ્રેરણાનો સૌથી મોટો સ્ત્રોત તમારા પોતાના વિચારો છે. તેથી સારું વિચારો, મોટું વિચારો અને તમારી જાતને જીતવા માટે પ્રેરિત કરો. જે દુઃખ ભોગવે છે તે ભવિષ્યમાં સુખી થઈ શકે છે, પરંતુ જે દુઃખ આપે છે તે ક્યારેય સુખી થઈ શકતો નથી. તેથી તમારી અંદર દયા રાખો, ગુસ્સો નહીં, કારણ કે ફૂલ વરસાદથી ખીલે છે, મેઘગર્જનાથી નહીં.
ખોટો માણસ ગમે તેટલી મીઠી વાત કરે, તે તમારા માટે બીમારી બની જશે અને સાચી વાત ગમે તેટલી કડવી હોય તો પણ તે એક દિવસ દવાની જેમ કામમાં આવશે. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું છે કે મનની શાંતિથી મોટી સંપત્તિ આ દુનિયામાં કોઈ નથી જે માણસ પાસે છે. મેં મારા મનને શાંત રાખતા શીખી લીધું છે, આ દુનિયામાં તેનાથી અમીર બીજું કોઈ નથી. સમય માણસના બનાવેલા રસ્તે ચાલતો નથી, માણસે સમય બતાવે એ રસ્તે ચાલવું પડે છે. આને જ નસીબ કહેવાય છે. જ્યારે આપણે આપણી જાતને બદલીએ છીએ ત્યારે જીવન મુશ્કેલ લાગે છે. કંઈક કરવાને બદલે આપણે પરિસ્થિતિને વધુ સારી બનાવવાનો પ્રયત્ન કરીએ છીએ. સત્ય ક્યારેય દાવો નથી કરતું કે હું સત્ય છું, પણ અસત્ય હંમેશા દાવો કરે છે કે હું જ સત્ય છું. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું છે કે જેમ અંધકારમાં પ્રકાશ ચમકે છે તેમ સત્યનું પણ છે. તેથી માણસે હંમેશા સત્યના માર્ગે ચાલવું જોઈએ. હે અર્જુન, તારું શું ગયું છે કે તું રડે છે? તું શું લાવ્યો હતો? તું શું ગુમાવ્યું છે? તું શું સર્જ્યું હતું જે નાશ પામ્યું? અહીંથી જે લીધું છે, અહીંથી જે આપ્યું છે. આજે તમારી પાસે જે છે તે આવતીકાલે બીજા કોઈનું હશે, કારણ કે પરિવર્તન એ દુનિયાનો નિયમ છે. દુનિયાની દરેક વસ્તુ સમયની સાથે બદલાય છે. બધું પરિવર્તનના નિયમ પર ચાલે છે. આ શરીર તમારું નથી કે તમે આ શરીરના માલિક નથી. શરીર પાંચ તત્વોથી બનેલું છે: અગ્નિ, જળ, વાયુ, પૃથ્વી અને આકાશ. એક દિવસ આ શરીર આ પાંચ તત્વોમાં ભળી જશે. આ દુનિયામાં કોઈને ભાગ્ય અને સમય કરતાં વધારે મળ્યું નથી કે મળશે પણ નહીં. જીવનમાં વાણી પર કંટ્રોલ રાખવો એ બહુ જરૂરી છે, કારણ કે શબ્દોના ઘા ક્યારેય રૂઝાતા નથી. કૃષ્ણ કહે છે, ન્યાય માટે લડતા શીખો, અધર્મીઓના દુશ્મન બનતા શીખો અને મોહ હોય તો તમારા પ્રિયજનોનો ત્યાગ કરતા પણ શીખો. સત્ય હંમેશા પાણીમાં તેલના ટીપા જેવો હોય છે, જેટલું અસત્યનું પાણી. કોઈનું ભલું ન કરો તો કંઈ નહીં, પણ ખરાબ ન કરો, કારણ કે દુનિયા નબળી છે, પણ જે દુનિયાને બનાવે છે તે ભગવાન નબળા નથી. ગીતાનો પાઠ કરીને તેનું અનુસરણ કરો, તેના તમામ ખરાબ કર્મોની અસર દૂર થઈ જાય છે. જીવનમાં આપણે કેટલા સાચા અને કેટલા ખોટા છીએ તે બે જ જણ જાણે છે, એક પરમાત્મા અને બીજો આપણો અંતરાત્મા. મૃત્યુ એ એક અફર સત્ય છે જેને ક્યારેય બદલી શકાતું નથી. જ્યારથી આ સૃષ્ટિ બની છે ત્યારથી જન્મ મરણનું ચક્ર ચાલી રહ્યું છે. જેમ માણસ પોતાના જૂના કપડાં કાઢીને નવા કપડાં પહેરે છે, તેવી જ રીતે આત્મા પણ જૂના નકામા શરીરનો ત્યાગ કરીને નવું શરીર ધારણ કરે છે. આ સત્ય સ્વીકારીને આજે નીડર થઈને જીવવું એ જ પ્રકૃતિની નિયતિ છે.
જ્ઞાની લોકો મરી ગયેલા લોકો માટે શોક કરતા નથી અને જેઓ હજુ જીવિત છે તેમના માટે પણ શોક કરતા નથી, કારણ કે તેઓ જાણે છે કે જે મૃત્યુ પામ્યો છે તે ફરી જન્મશે અને જે જીવિત છે તે એક દિવસ ચોક્કસ મરી જશે. કોઈનું ભલું કરવામાં સ્વાર્થી ન બનો. જેમ એક દીવો પોતાની રોશની ઓછી કર્યા વિના હજારો દીવા પ્રગટાવે છે, તેવી જ રીતે ખુશી વહેંચવાથી ખુશી ઓછી થતી નથી. એક પુણ્યથી ભરેલું હૃદય ન્યાયની સલાહ આપે છે અને અધર્મથી ભરેલું હૃદય અધર્મની સલાહ આપે છે. માણસ દુઃખી એટલા માટે નથી કે તે ભગવાનમાં માનતો નથી. માણસ દુઃખી છે કારણ કે તે ભગવાન પર ભરોસો નથી કરતો. જ્યારે સમય આવે છે ત્યારે સમય પહેલાં દરેકને તે મળી જાય છે. ઈચ્છાઓ પોતે જ દુઃખનું કારણ બને છે. ગુસ્સો એ દરવાજો છે જે માણસને નરકમાં લઈ જાય છે. ગુસ્સાના કારણે માણસનું મન બગડી જાય છે. તે ગુસ્સે થાય છે અને ક્યારેક પોતાનું જ નુકસાન કરી બેસે છે. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું છે કે ગુસ્સો કરવાથી માણસ પોતે જ હેરાન થાય છે. ગમે તેટલો ગુસ્સો આવે તો પણ ટાળવો જોઈએ. પોતાની જાતને શાંત રાખવાનો પ્રયત્ન કરવો જોઈએ. આ આખી દુનિયામાં કોઈ વ્યક્તિ જન્મથી મહાન નથી હોતી, પરંતુ તેના કામ તેને મહાન બનાવે છે. સાચું કર્મ એ નથી કે જેનું પરિણામ હંમેશા સાચું હોય, પરંતુ સાચું કર્મ એ છે જેનું લક્ષ્ય ક્યારેય ખોટું નથી હોતું. માણસ હંમેશા પોતાના નસીબને કોસતો હોય છે, એ જાણતો હોવા છતાં કે તેના કર્મનું ફળ નસીબ કરતાં વધારે છે, જે તેના પોતાના હાથમાં છે. આ દુનિયામાં આજે તમારી પાસે જે છે તે ગઈકાલે બીજા કોઈનું હતું, પરમ દિવસે બીજા કોઈનું હશે. અને શું થશે? તમે અહીં ખાલી હાથે આવ્યા હતા અને ખાલી હાથે જ જશો. જે ગયું છે તેનું દુઃખ શા માટે? જે છે તેનું અભિમાન શા માટે? અને જે આવી રહ્યું છે તેના પ્રત્યે આકર્ષણ શા માટે? દરેક બુદ્ધિમાન માણસે ગુસ્સો અને લોભ છોડી દેવો જોઈએ, કારણ કે તેનાથી આત્માનું પતન થાય છે. માણસ જે દિલથી દાન કરી શકે છે તે હાથથી કરી શકતો નથી, અને જે મૌન રહીને કહી શકે છે તે શબ્દો દ્વારા કહી શકતો નથી. મનને કાબૂમાં રાખવું જરૂરી છે. માણસનું મન પવન જેવું છે. ચંચળ મન માણસને વાસના તરફ લઈ જાય છે. લાઈફમાં સક્સેસ થવું હોય તો મન પર કંટ્રોલ રાખવો ખૂબ જરૂરી છે. મનની શક્તિ એકાગ્ર થાય છે, જેના કારણે કામમાં સફળતા મળવા લાગે છે. ગીતા મુજબ જે વ્યક્તિએ પોતાના મનને કાબૂમાં રાખ્યું છે તે મનમાં ઊભી થતી બિનજરૂરી ચિંતાઓ અને ઈચ્છાઓથી દૂર રહે છે અને તે વ્યક્તિ સરળતાથી પોતાનો ગોલ કે લક્ષ્ય મેળવી શકે છે. જો તમે તમારા મનને કાબૂમાં નહીં રાખો તો તે તમારો સૌથી મોટો દુશ્મન બની જશે.
કોઈ પણ વ્યક્તિને તેના સમય કે નસીબથી વધારે કશું મળતું નથી, પરંતુ તેને મેળવવા માટે તેણે હંમેશા પ્રયત્ન કરતા રહેવું જોઈએ. જે હંમેશા વહેમ કે શંકામાં રહે છે તે વ્યક્તિ ક્યારેય શાંતિ મેળવી શકતી નથી. તેથી શંકા કરવાનું ટાળો. વધુ પડતી શંકા મનની શાંતિ તોડી નાખે છે અને વ્યક્તિ ભ્રમિત થઈને પોતાના સંબંધો બગાડે છે. શરીરની સુંદરતા મનને આકર્ષે છે અને સ્વભાવની સુંદરતા હૃદયને આકર્ષે છે. તેથી માણસનો સ્વભાવ હંમેશા ચોખ્ખો હોવો જોઈએ. ઇતિહાસ કહે છે કે ગઈકાલે સુખ હતું, વિજ્ઞાન કહે છે કે આવતીકાલે સુખ મળશે, પણ ધર્મ કહે છે કે જો મન સાચું હોય અને હૃદય સારું હોય તો રોજ સુખ છે. કોણ શું કરે છે, કેવી રીતે કરે છે, શા માટે કરી રહ્યું છે, આ બધાથી દૂર રહેશો તો તેટલા જ સુખી રહેશો. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું છે કે જે વ્યક્તિમાં જ્ઞાનનો અભાવ છે અને ઈશ્વરમાં શ્રદ્ધા નથી તે જીવનમાં સુખ અને સફળતા મેળવી શકતો નથી. માફ કરતા અને શાંત રહેતા શીખો અને તમે એવા વ્યક્તિ બની જશો કે પર્વતો પણ તમને રસ્તો કરી આપશે. જ્યારે તમે ખૂબ ખુશ હોવ અથવા ખૂબ દુઃખી હોવ ત્યારે તમારે નિર્ણય ન લેવો જોઈએ, કારણ કે આ બંને પરિસ્થિતિઓ તમને યોગ્ય નિર્ણય લેવા દેતી નથી. કાન્હાએ કહ્યું છે કે જ્યારે જ્યારે આ પૃથ્વી પર પાપ, અહંકાર અને અધર્મ વધશે ત્યારે ત્યારે હું તેનો નાશ કરવા અને ધર્મની ફરી સ્થાપના કરવા અવતાર લઈશ. જેઓ આધ્યાત્મિક જાગૃતિની ટોચ પર પહોંચ્યા છે તેમનો રસ્તો નિસ્વાર્થ કર્મ છે. જેઓ ઈશ્વર સાથે એક થઈ ગયા છે તેમનો રસ્તો સ્થિરતા અને શાંતિનો રસ્તો છે. મોહ એ વિનાશનું કારણ છે. માણસના દુઃખનું મૂળ કારણ તેનો મોહ છે. જેટલું તે જોડાયેલો રહે છે તેટલું જ તે પીડાય છે. પશ્ચાતાપ ભૂતકાળને બદલી શકતો નથી અને ચિંતા ભવિષ્યને આકાર આપી શકતી નથી. તેથી વર્તમાનનો આનંદ માણવો એ જ જીવનનું સાચું સુખ છે. ભગવદ્ ગીતા જે કહે છે તે માનવ કલ્યાણ છે. તેથી મુખ્ય હેતુ એ છે કે માણસ પોતાની ફરજ બજાવતી વખતે માનવ કલ્યાણને પ્રાથમિકતા આપે. હે અર્જુન, જે સાચા અર્થમાં મારા દિવ્ય જન્મ અને કર્મોને સમજે છે તે દેહ છોડીને ફરી જન્મ લેતો નથી, પણ મારા પરમધામને પામે છે. જે તમામ કામનાઓનો ત્યાગ કરે છે અને હું અને મારાના લોભ અને ભાવનાથી મુક્ત થાય છે તે પરમ શાંતિ પામે છે. તેને ત્યજી દો જ્યાં પણ તે હોય. તમારે ક્યારેય એવી જગ્યાએ ન જવું જોઈએ જ્યાં તમારું સન્માન ન હોય, નહીં તો લોકો તમને નબળા અને મૂર્ખ માનશે. જ્યાં વરસાદ નથી પડતો ત્યાં પાક બગડે છે અને જ્યાં સંસ્કાર નથી હોતા ત્યાં કુળ એટલે કે વંશ પણ બગડી જાય છે. ભગવાને જે કંઈ આપ્યું છે તે આપણા માટે પૂરતું છે અને આ પણ એક અચળ સત્ય છે. સંયમ, નૈતિકતા, સ્નેહ અને સેવા આ ગુણો સત્સંગ વિના આવતા નથી.
ઈશ્વરને પ્રાર્થના કરવાથી માણસની હાલત કે ચેતના બદલાઈ શકે કે નહીં, પરંતુ તે પ્રાર્થના ચોક્કસપણે માણસના ચારિત્ર્યમાં પરિવર્તન લાવે છે. લોકો કહે છે કે મારી પાસે સમય નથી. હકીકતમાં એમની ખાસ સંબંધોની યાદીમાં તમારું નામ નથી. સંબંધ એટલો મીઠો રાખો કે જો તમારે પાછો લેવો પડે તો તમને કડવો ન લાગે. થોડું આત્મસન્માન હોવું જરૂરી છે, નહીં તો લોકો તમને ત્યાં પણ દબાવવાનો પ્રયત્ન કરશે જ્યાં તમારો હક છે. દુનિયાની કોઈ તાકાત તમને હરાવી શકતી નથી જ્યાં સુધી તમે જાતને હરાવશો નહીં. મૌનથી મોટો કોઈ જવાબ નથી અને ક્ષમાથી મોટી કોઈ સજા નથી. જે માણસમાં ધીરજ છે, શક્તિ છે, તે વ્યક્તિની તાકાત સાથે કોઈ હરીફાઈ કરી શકતું નથી. આપણી ખોટી ચિંતા અને મનનો ડર એક એવો રોગ છે જે આપણને અંદરથી તોડી નાખે છે. આધ્યાત્મિક શક્તિ રાખો. માણસે જીવનના પડકારોથી ભાગવું ન જોઈએ, નસીબ કે ઈશ્વરની મરજીથી ભાગવું ન જોઈએ. હાડકા એટલે કે શક્તિનો ઉપયોગ કરવો જોઈએ. તમે નબળા નથી, આ તમારો સમય છે અને સમયનું પરિવર્તન દરેક માટે છે. તમે માત્ર તમારું કામ કરતા રહો. જેણે ક્યારેય દુઃખ જોયું નથી તે પોતાની તાકાતને ક્યારેય સમજશે નહીં. જે બીજાની સમસ્યા સમજે છે, જેનામાં કરુણા છે, જે મનથી સારા છે, તેમને ફરી જન્મ લેવો પડતો નથી. કોઈને કંઈક આપીને અભિમાન ન કરો. કોણ જાણે કે તમે આપી રહ્યા છો કે પાછલા જન્મનું લેણું ચૂકવી રહ્યા છો. અહંકારીનો વંશ, ગૌરવ, પ્રતિષ્ઠા ત્રણેય હારી જાય છે. જો શ્રદ્ધા કે વિશ્વાસ ન હોય તો રાવણ, કૌરવો અને કંસ જેવી દશા થાય છે. જુઓ, જો તમે કોઈ પર વિશ્વાસ કરવા માંગતા હો તો તેમના શબ્દો પર નહીં, તેમના કામ પર ધ્યાન આપો. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું છે કે જે મને જાણે છે તે જન્મ મરણના બંધનમાંથી મુક્ત થાય છે. જે નસીબમાં હશે તે દોડીને આવશે અને જે નસીબમાં નથી તે આવીને પણ જતું રહેશે. જેમ પવનનો જોરદાર ઝાપટો હોડીને ડગમગાવી દે છે, તેમ માણસની કામનાઓ બુદ્ધિને ડગમગાવી દે છે. જે માણસ સુખ દુઃખમાં, માન અપમાનમાં શાંત રહે છે તે માણસ મને ખૂબ પ્રિય છે. આ જગત મારી માયા છે. આ પૃથ્વી મારાથી જન્મી છે. હું જ તેનું પાલન પોષણ કરનાર છું અને હું જ આ સૃષ્ટિનો નાશ કરનાર છું. હું ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્યના તમામ જીવોને જાણું છું, પરંતુ વાસ્તવમાં મને કોઈ જાણતું નથી. હું જાણું છું કે હું ગરમી આપું છું, હું વરસાદ પાડું છું અને તેને રોકું પણ છું. હું અમર છું અને મૃત્યુ મને અપ્રિય કે પ્રિય નથી. પરંતુ જેઓ ભક્તિભાવથી મારી પૂજા કરે છે તેઓ મારી સાથે છે અને હું પણ તેમની સાથે છું. પ્રેમની શક્તિ હંમેશા વ્યક્તિની સાથે તેની ઇન્દ્રિયો, લાગણીઓ અને માનસિક પ્રવૃત્તિઓ દ્વારા હોય છે. જ્યારે કોઈ સમજદાર વ્યક્તિ સંબંધ નિભાવવાનું બંધ કરે છે ત્યારે સમજી લેવું જોઈએ કે તેના આત્મસન્માનને ક્યાંક ચોક્કસ ઠેસ પહોંચી છે.
પ્રેમ હંમેશા માફી માંગવાનું પસંદ કરે છે અને અહંકાર હંમેશા માફી માંગવાનું ટાળે છે. તમારું કામ તમારી ઓળખાણ છે, નહીં તો એક નામના હજારો લોકો છે. તમે ભલે ગમે તેટલા સારા કામ કરો, લોકો ફક્ત તમારી ખરાબ વાતો જ યાદ રાખશે. તેથી લોકો શું કહે છે તેના પર ક્યારેય ધ્યાન ન આપો. બને એટલું મૌન રહો. જીવવું સારું છે, કારણ કે માણસ સૌથી મોટો ગુનો ઉપની જીભથી કરે છે. કોઈને છેતરવું એ એક એવું દેવું છે જે તમને એક દિવસ બીજાના હાથે પાછું ચોક્કસ મળશે. સારી આંખ એ છે જે ફક્ત પોતાની ખામીઓ અને બીજાના ગુણો શોધે છે. એવા કોઈ પર વિશ્વાસ ન કરો જે સમય સાથે પોતાનો સ્વભાવ બદલી નાખે. જીવન બદલવા માટે દરેકને સમય મળે છે, પરંતુ સમય બદલવા માટે ફરી જીવન મળતું નથી. જે થવાનું છે તે થશે અને જે નથી થવાનું તે ક્યારેય નહીં થાય. જેમના મનમાં આવો પાક્કો નિર્ણય હોય છે તેઓ ચિંતાથી ક્યારેય પરેશાન થતા નથી. સારા ઈરાદાથી કરેલા કામ ક્યારેય ભોગટ જતા નથી અને તેનું ફળ તમને ચોક્કસ મળે છે. જીવન એવી વસ્તુ છે જેનાથી આપણે કંઈ શીખી શકતા નથી. તમે આજે જે કરશો તેનું ફળ આવતીકાલે તમને મળશે અને આજે તમારી પાસે જે કંઈ છે તે તમારા ભૂતકાળના કર્મોનું ફળ છે. જે મને ભક્તિભાવથી ભજે છે, હું તેને તે બધું આપું છું જે તેની પાસે નથી અને જે તેની પાસે છે તેનું રક્ષણ પણ કરું છું. ભગવાન શ્રીકૃષ્ણે કહ્યું છે, તું સર્વધર્મોનો ત્યાગ કરીને મારી શરણમાં આવ, હું તને સર્વ પાપોમાંથી મુક્ત કરીશ. કારણ કે ગમે તે હોય, ગમે તે વાત હોય, ગુસ્સો ન કરો, જોરથી ન બોલો, મન શાંત રાખો, વિચાર કરો અને પછી નિર્ણય લો. સાચો મહાપુરુષ એ છે કે જેને મળ્યા પછી કોઈને નાનું ન લાગવું જોઈએ. જો તમે કોઈ માણસને ઓળખવા માંગતા હોવ તો તેના દેખાવથી નહીં, તેના ચારિત્ર્યથી કરો, કારણ કે સોનું ઘણીવાર લોખંડની તિજોરીમાં જ સાચવીને રાખવામાં આવે છે. તે વ્યક્તિને તમારી ટીકા કરવાનો હક છે જેની ટીકામાં મદદ કરવાની ભાવના પણ હોય છે. બહુ વિચિત્ર છે, તમે તેની સાથે જાઓ છો તો તમારું નસીબ બદલાઈ જાય છે અને તમે તેની સાથે ન જાઓ તો નસીબ તમારું જીવન બદલી નાખે છે. રડવું માણસને નબળો બનાવે છે એ વાત ખોટી છે, પરંતુ રડ્યા પછી તૂટેલો માણસ ઘણો મજબૂત બની જાય છે. આપણી પાસે જે છે તેનાથી ખુશ રહો, કારણ કે આપણા જેવું જીવન જીવવું એ બહુ ઘણા લોકોનું સપનું છે. છેલ્લા ઘાથી પથ્થર તૂટી જાય તો પણ પહેલો ઘા ક્યારેય નકામો નથી જતો. ક્યારેય એવા લોકો પર વિશ્વાસ ન કરો જેનો સ્વભાવ નુકસાન પહોંચાડવાનો કે છેતરવાનો હોય. જો તમે ઈચ્છો છો કે દરેક તમને પ્રેમ કરે તો તમારે પહેલાં પ્રેમ કરવાનું શરૂ કરવું પડશે, કારણ કે આ કુદરતનો નિયમ છે કે તમે જે વાવશો તે જ ઉગશે. ક્યારેક તમારે વાતોને જતી કરવી પડે છે જેનાથી ઘણું નુકસાન થઈ શકે છે, તેથી તેને છોડી દો.
જો કે રડવાનું કોઈ વજન નથી હોતું, પરંતુ જ્યારે તે બહાર આવે છે ત્યારે મન હળવું થઈ જાય છે. એક માણસ કેટલીક ભૂલો કરીને દરેકની નજરમાં પડી શકે છે, પરંતુ ભગવાન દરેકની, તેમની ઈમાનદારી અને તેમની સામેના વ્યક્તિની સંભાળ કરે છે. જે દિવસે સત્ય સમય સાથે પોતાની જાતને સમજાવશે. ભગવાને બનાવેલું એક ઝાડ, જેની નીચે અમીર માણસ પણ બેસી શકે છે અને ગરીબ માણસ પણ બેસી શકે છે. બંનેને સમાન હવા અને સમાન છાંયો મળે છે. કોઈ ભેદભાવ નથી. એનો અર્થ છે કે ભગવાન બધું જુએ છે. આ દુનિયામાં માણસો સરખા છે. જે તમને પ્રેમ કરે છે, તમારી કાળજી કરે છે, તમને યાદ કરે છે, તેની ક્યારેય અવગણના ન કરશો, કારણ કે એક દિવસ તમારી આંખો ખુલશે ત્યારે તમને ખ્યાલ આવશે કે તેઓ એ જ છે. ગણતરી કરતી વખતે ચંદ્ર ગુમાવતા ધીરજ રાખો. યોગ્ય સમય આવે ત્યારે તમારી પાસે તે બધું હશે જેના માટે તમે સખત મહેનત કરી છે. ક્યારેક ભગવાન તમને સાધન સંપન્ન એટલે બનાવે છે કારણ કે તે પોતે ઘરે ઘરે જઈને તમારી આસપાસના તમામ જરૂરિયાતમંદ લોકોને મદદ કરી શકતા નથી. તેથી તમારી પાસે જે છે તે વહેંચતા શીખો. ધ્યાન એટલે અંદરથી સ્મિત અને સેવા એટલે હૃદયથી સ્મિત. સ્મિત બીજા સુધી ફેલાવો. જ્યારે આપણે કાલ જોઈ નથી તો આજે શા માટે હારવું? આવતીકાલે શા માટે રડવું તે ક્ષણે જ્યારે આપણે હસી શકીએ છીએ? ભાગ્યશાળી તે નથી જેમને બધું સારું મળે છે, પરંતુ ભાગ્યશાળી તે છે જેઓ જે મળે છે તેને સારું બનાવે છે. જો તમે શાંતિ ઈચ્છો છો તો બીજાના કામ અને બીજાની ભૂલો પર ધ્યાન આપવાનું બંધ કરો. ફક્ત તમારા જીવન અને સારી વસ્તુઓ પર ફોકસ કરો. પાણી જેવા બનો જે પોતાનો રસ્તો બનાવે છે, પથ્થર જેવા નહીં જે બીજાનો રસ્તો રોકે છે. જેમ થોડી દવા ભયંકર રોગ મટાડે છે, તેવી જ રીતે ભગવાનનું થોડું સ્મરણ કરવાથી અનેક કષ્ટો અને દુઃખનો નાશ થાય છે. તમે ખુશ રહો, તમારા કારણે બીજું કોઈ ખુશ થાય એ સૌથી સારી વાત છે. ભગવાન શ્રીકૃષ્ણે કહ્યું છે કે જો કોઈ તમને દુઃખ આપે તો ખરાબ ન લગાડશો, કારણ કે લોકો તે જ ઝાડ પર પથ્થર મારે છે જે ઝાડ પર સૌથી મીઠા ફળ હોય છે. થોડું વિચારો, જ્યારે માણસ ચાવી વગરનું તાળું નથી બનાવતો તો ભગવાન શા માટે એવી સમસ્યા સર્જશે જેનું કોઈ સોલ્યુશન ન હોય? આ સુંદરતા, આ સંપત્તિ, આ છળ, આ કપટ, આ બધું અહીં જ રહેશે. માત્ર તમારા સારા કર્મો તમારી સાથે જશે. સરળ સ્વભાવના માણસને નબળો માનવાની ભૂલ ક્યારેય ન કરતા, કારણ કે સરળતા તેના સંસ્કાર છે, નબળાઈ નહીં.
સમય કરતાં લાગણીઓ ઘણી મોંઘી હોય છે, તેથી તે એવા લોકો માટે ખર્ચો જે તેને સમજી શકે. જે વ્યક્તિ સાચું બોલે છે અને સાચા રસ્તે ચાલે છે તે હંમેશા કડવો લાગે છે. દુનિયા કી તેને કોઈની પરવા નથી હોતી. ગર્વ કરો, બધા સાથે મળીને રહો, તે તમારા પરિવારનો સભ્ય હોય કે મિત્ર. શરીરના ઘા કરતાં પણ મનનો ઘા ઊંડો અને પીડાદાયક હોય છે. જો તમે તેને ફરજ માનીને કોઈ પણ શરત વગર કોઈ જરૂરિયાતમંદને દાન કરો છો તો તે જ સાચું દાન છે. ટીકાના ડરથી ક્યારેય તમારું લક્ષ્ય છોડશો નહીં, કારણ કે તમે તમારું લક્ષ્ય પ્રાપ્ત કરો એટલે ટીકા કરનારા લોકોના અભિપ્રાય બદલાઈ જાય છે. જો તમે કોઈને એકવાર માફ કરો છો તો તમે બુદ્ધિમાન છો. જો તમે તે વ્યક્તિને બીજી વાર પણ માફ કરો છો તો તમે ખૂબ જ નરમ દિલના છો. પરંતુ જો તમે તે વ્યક્તિને ત્રીજી વાર માફ કરો છો તો તમે દુનિયાના સૌથી મોટા મૂર્ખ છો. જીવનની સૌથી મોંઘી વસ્તુ તમારું વર્તમાન છે, જે એકવાર જતો રહે પછી દુનિયાની તમામ સંપત્તિથી પણ આપણે તેને ખરીદી શકતા નથી. શ્રીકૃષ્ણે કહ્યું છે કે માણસ તેનું જીવન સરળતાથી જીવી શકે છે, પરંતુ તેમ છતાં તે ક્યારેય સરળ જીવન જીવી શકતો નથી. તે હંમેશા ચિંતામાં ડૂબેલો રહે છે. ભૂતકાળ વિશે વિચારીને તે બેચેન રહે છે. તે મૃત્યુથી ડરે છે. તે તેનું જીવન યોગ્ય રીતે જીવી શકતો નથી, મૃત્યુને ભેટી શકતો નથી. એક જ્ઞાની માણસ મૃત્યુ પામેલા લોકો માટે શોક કરતો નથી અને જેઓ હજુ જીવિત છે તેમના માટે પણ શોક કરતો નથી, કારણ કે તેઓ જાણે છે કે જે મૃત્યુ પામ્યો છે તે ફરી જન્મ લેશે અને જે જીવિત છે તે એક દિવસ ચોક્કસ મરી જશે. કાન્હા કહે છે, હું તારું ભૂતકાળ સુધારી શકતો નથી, પણ જો તું તારા વર્તમાનમાં સારા કામ કરીશ તો હું તારી આવતીકાલ સુધારી શકીશ. હું ચોક્કસપણે કહીશ કે જો તમને ભગવાન પાસે કંઈક માંગવાનો સમય ન મળે તો તેમના પર ગુસ્સે ન થાવ, કારણ કે ભગવાન તમને જે ગમે છે તે નથી આપતા, પણ તે આપે છે જે ફક્ત તમારા માટે સારું છે. જેમ હોડી સમુદ્ર પાર કરવાનું એકમાત્ર માધ્યમ છે, તેમ સત્ય જ સ્વર્ગની એકમાત્ર સીડી છે. આપણે કદાચ બોલી ન શકીએ, પણ તેમ છતાં તે સાંભળે છે, તેથી તેનું નામ ઈશ્વર છે. તે કદાચ બોલે નહીં, છતાં આપણે સાંભળી શકીએ છીએ, તેનું નામ શ્રદ્ધા છે. કાન્હા કહે છે, હું પૃથ્વીની સુગંધ છું, હું અગ્નિની ગરમી છું, હું તમામ જીવોનો પ્રાણ છું, હું તપસ્વીઓનો પણ આત્મસંયમ છું. શ્રીકૃષ્ણ કહે છે, જે વ્યક્તિ મૃત્યુ સમયે મારું સ્મરણ કરીને દેહ ત્યાગ કરે છે તે મારા પરમધામને પામે છે. હે મનુષ્ય, જો તું સંસારના તમામ દુઃખોમાંથી મુક્તિ મેળવવા માંગતો હોય તો મારી ભક્તિ કર. મારી ભક્તિ કરવાથી આ જીવનમાં પણ શાંતિ મળે છે અને પરલોકમાં પણ.
ભગવાને કહ્યું છે કે જે વ્યક્તિ ભક્તોમાં ગીતાના આ રહસ્યનો પ્રચાર કરે છે તે મને ખૂબ જ પ્રિય છે. તેથી મિત્રો, જે રીતે આ જ્ઞાન અમારા દ્વારા તમારા સુધી પહોંચ્યું છે, તેવી જ રીતે તમે પણ એક માધ્યમ બનો અને ભગવદ્ ગીતાના આ અમૂલ્ય અને દિવ્ય જ્ઞાન વિશે વધુ જાણવા માટે આ વિડિયો બધા સાથે શેર કરો. આને ફેલાવીને ભગવાન શ્રીકૃષ્ણના પ્રિય ભક્ત બનો. હું આશા કરું છું કે તમે આ વિડીયોમાંથી ઘણું શીખ્યા હશો. કોમેન્ટમાં જય શ્રી રાધેકૃષ્ણ લખવાનું ભૂલશો નહીં અને આ પ્રકારના માહિતીપ્રદ વિડીયો જોવા માટે અમારી કૃષ્ણસંદેશ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો.